ખુલ્લી હરાજી, ખરું તોલ અને રોકડા નાણાંના મંત્ર સાથે કામ કરતા ધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પાટણ ખાતે નવરાત્રિના પ્રથમ નોરતે તે કપાસની આવકના શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા. ધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પાટણ ખાતે પોતાના ખેત ઉત્પાદનના વિવિધ પાકોનું વેચાણ કરવા આવતા ખેડૂતોને તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી હોય, જેને લઈને પાટણ શહેર સહિત આજુબાજુના પંથકના ખેડૂતો તેમજ અન્ય જિલ્લાના ખેડૂતો પણ પોતાના ખેત ઉત્પાદનના વિવિધ પ્રકારના માલીનું વેચાણ કરવા પાટણ માર્કેટયાર્ડ ખાતે વિશ્વાસ સાથે આવતા હોય છે. ત્યારે નવરાત્રિના પ્રથમ વખતેથી જ પાટણ માર્કેટયાર્ડ ખાતે કપાસની આવક શરૂ થતા માર્કેટયાર્ડના ચેરમેન સ્નેહલભાઈ પટેલ, વાઇસ ચેરમેન જયંતિભાઈ પટેલ અને સેક્રેટરી ઉમેદભાઈ ચૌધરી સહિતના ડાયરેક્ટરોએ ખાસ ઉપસ્થિત રહીને કપાસના માલનું વેચાણ અર્થે આવેલા ખેડૂતોને મોં મીઠું કરાવી હરાજીની શુભ શરૂઆત કરવામાં આવી હતી. પ્રથમ દિવસે પાટણ માર્કેટ યાર્ડમાં કપાસની હરાજીનો ભાવ તેરસો રૂપિયાથી લઈને બે હજાર એકસો એકાવન સુધીનો પડ્યો હતો. પ્રથમ દિવસે સત્યાવીસો વીસ મણ કપાસની આવક પાટણ માર્કેટ યાર્ડમાં થઈ હોવાનું સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. પાટણ માર્કેટ યાર્ડમાં કપાસનું વેચાણ કરવા આવેલા ખેડૂતોએ પણ કપાસનો પોષણક્ષમ ભાવ મળ્યાનો આનંદ વ્યક્ત કરી પાટણ માર્કેટ યાર્ડમાં ખેત ઉત્પાદનના વેચાણ અર્થે આવતા ખેડૂતોના માલની સુરક્ષા સાથે ખેડૂતો માટેની ઉપલબ્ધ સુવિધાઓની મુક્ત મને સરાહના કરી હતી. તો માર્કેટ યાર્ડના ચેરમેન સ્નેહલભાઈ પટેલે પણ તમામ ખેડૂતો અને વેપારીઓને કોઈપણ પ્રકારની સમસ્યા હોય તો માર્કેટ યાર્ડને પોતાની સંસ્થા સમજીને ધ્યાન દોરવા માટે અને સૂચનો કરવા જણાવ્યું હતું.
પવિત્ર દિવસો શરૂ થયા છે અને આજે પ્રથમ દિવસે પાટણ ગંજ બજારમાં કપાસની હરાજીનો પણ શુભારંભ કરવામાં આવેલો. આજે લગભગ પાંચ ગાડી ઉપરાંતનો કપાસ ખેડૂતો દ્વારા અહીં ગંજ બજારમાં લઈને આવવામાં આવે છે અને એકવીસો રૂપિયા ઉપરાંતનો ભાવ પણ ખેડૂતને મળી રહ્યો છે. અને આજે આ નવરાત્રિના શુભ પ્રસંગે પાટણ માર્કેટ યાર્ડમાં કપાસની આવકનો શુભારંભ કરી અને આજે એની હરાજીનો પણ શરૂઆત કરવામાં આવી.